ધંધુકામાં ત્રણ લોકોને બેભાન કરી ત્રેસઠ હજારની દાગીના રોકડની ચોરી. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરના અંબાપુરા વિસ્તારમાં ભક્તિ ફેરી માટે આવ્યાનું બહાનું આપીને બે બહેનોએ ત્રણ લોકોને ફેંકી વસ્તુ સુંઘાડી સોનાનો ચેન અને રોકડ સાથે કુલ ત્રેસઠ હજારના મુદ્દામાલની ચકચારી ચોરીને ભરચક વિસ્તારમાં ભરબપોરે અંજામ આપી રફુચક્કર થઈ જવાની ઘટના પોલીસ ચોપડે નોંધાઈ છે. નવરાત્રિના પાવન દિવસોમાં જ પોલીસ મથકની પાછળ જ વિસ્તારમાં ઠગટોળી એ કારસ્તાન કરતા લોકો ભયભીત બન્યા છે અને ધંધુકા શહેર અને પંથકમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાનું રોષપૂર્વક જણાવી રહ્યા છે. ધંધુકા અંબાપુરા વિસ્તારમાં રહેતા મીનાબેન હસમુખભાઈ મેડજિયા તેમના ઘરે હતા ત્યારે બે બહેનો ભક્તિ ફેરી કરવા આવ્યા છીએ તેવું જણાવતા મીનાબેનના પતિ પણ ઘરે આવ્યા હતા અને ત્યારબાદ બંને અજાણી બહેનોએ પર્સમાંથી કંઈક કાઢી હસમુખભાઈ અને તેમના મમ્મીને સુંઘાડી દીધું અને આ ચા બનાવવા ગયેલ મીનાબેન ને કંઈ પણ સુંઘાડી દેતા ત્રણેય લોકો બેભાન થઈ ગયા હતા અને બંને ઠગ બહેનોએ હસમુખભાઈના ગળામાં પહેરેલ સોનાનો ચેન અને રોકડ રકમ લઈ રફુચક્કર થઈ ગયા હતા. થોડા સમય બાદ પડોશી કોઈ કામ અર્થે ઘેર આવતા તેમને બેભાન અવસ્થામાં પડેલ ત્રણેય લોકોને પાણી છાંટતા ભાન આવ્યું અને તેમની સાથે આવી અઘટિત ઘટના ઘટી હોવાનું માલુમ પડતા ધંધુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી.